અલે યાર તારી મારું બેટું મને તો ખેતરમાં જા દે તારી મારો બેટો ભૂંડ રોજરા મારી ઝાડ બધી ભાજી નાખી. મને તો ગાડે હેરતા ખેતરમાં તારી મારો બેટો ભૂંડ રોજરા મારે તો લોહી પીજે. રોજ રાતે મારો બેટો મારે તો જવું પડે રોજરા કાઢવા. અને આજ તો મારી બેટી કાળી ચૌદશ છે પાછી. એમાં મન તો તો બીક લાગે. હું કોણ જીવલો ડો પાછો લગાડી ના બીવો પાછો. મને તો હોટું લે દે પેલો રોજરા ખાલી બીવરા માટે.
એટલે આ શું કરવાનું? ચંપલ મારા શેતમ પડી રહ્યો, ખોળવા જવું પડશે ને. આજ તો પાછી પેલી કાળી ચૌદશ. પણ આ સગન કાકો સી પાછું ચંપલ પડી રહ્યો અને પાછી આ ભૂત આવું લગાવ્યું ને એટલે ભૂતને ખબર પડે કે મારા બેટો આ તો મર્યો, મારા જેવો ભૂત જેવો. એટલે ભૂત જેવો બની ગયો. કાળી ચૌદશ છે ને એટલે હું તો ના બીવું પાઉં. હે કાળી ચૌદશ નો ગરબા જોયા, કાળી ચૌદશ ના તોય મને બીક ના લાગે. કાળી ચૌદશ ના ગરબા જોયા ને બીક ના લાગે. સેલ પદમડી પાતળી રે તું વેલી આવજે.
કાળી ચૌદશ નો તાપ કરે બીવાતા જ નહીં અમે તો.
લ્યા તારી આ મારા બેટા છોકરો હું ધંધા મોડે લ્યા. અલે
એ કાકા આવો આવો, તાપે છીએ.
આ શું કરો છો લે તમે? આજ હું છે ખબર છે?
હું હો
કાળી ચૌદશ છે લે તમારો ભાઈ. શું કરો લે?
આ તાપે તાપે બેજા.
તાપ કર્યો સચીભાઈ તમે?
હવે આ તાપ કરી સગન હેડ્યા તમે.
હું જઉં છું ખેતરમાં.
અરે આ ખેતરમાં ના જવાય, આ ભૂતોથી બીવાય બીવાય તો તાપ કરી બે છે અમે.
કોણ?
તાણ તાણ
ભૂત. ભૂત તો મને જોઈને જતું રહેશે.
ભૂત ના બીવાય કઈથી.
અલ્યા ભૂત કે મારો બેટો આ તો અહીં આ કાળીઓ મેચ ભૂત જેવો એમ કરીને આવી જાય છે.
હા
ઓહો પાછું આ જો કાળું મેચ કરી હા ના બીવો પાછો હું તમે.
હા હા તો ઘણી શું
અલ્યા હું જીવા મને વડા થઈ જાય યાર.
આ તો કહેતો તો તું ભૂતથી ના બીવું કાકા.
અલે કશી ના થાય સગન. અલે સગન એ સગન હું કહું વાપર ઓય તું ખોરી તું જગ્યા કર, જગ્યા છોકરા જગ્યા કર.
આ તો ખોટું કેટલું બીવો. અલ્યા છોકરો બેઠો તો છોકરો બેઠો ને તો આયા.
હા મને તાપ કરે.
પણ આ છોકરો કહે કે તમે બીવાઈ જો.
હા તું તો બીવો જબ હાલ ના બીવાનો.
આ તો એક્ટિંગ કરી હતી એવું લાગે. તો અહીંયા એમ કેવું કે તમે બીવાઈ જો.
ઓ નગર તું તો બાવ બીકનો પાક છે.
હું કહું તમે કયો ને
હા
હમ
એ જગ્યાએ અમે રાતે જઈએ.
હા
પણ સગન હું કહું તું વગર આવ્યો હું લેવા એમ કહેતો હતો તું.
અલ્યા હું હોય ચેતમ જઉં ચંપલ રોકી પડ્યો.
હું એ પેલો રોજરો કાઢવા આવ્યો તાન વળી તાન વળી.
હા હું કહું લે છોકરો, અલ્યા અમે પેલા જતા ને
હા
હમ
વગરમ પોણી વાળવા તે ભૂત અમારી જોડે વાતો કરતો.
હું બકાવો હો?
બકાવતો નહીં લ્યા તું કોણ? એક્સ વાય જેક શમશાનમાં જઉં એટલે હાલ ભૂત પકડી હોય.
લે સગન હું એ જવું વાત કરી પાછો ઈ મોય મોય બીક લાગે લે.
આપડે
હું તો કહું
એટલે હું ગુદામ લઈને ફરું ભૂતન તો.
બરાબર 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 આપડે શમશાને નહીં જવું, આપડે પેલી અંધારિયાની પેપો રહી નીકળ ખાલી જઈ આવો તમે.
હા કાણ ઓહો એ પણ
ઓહો પેપુર પેપુરે તો હું ચોવીસ કલાક હુઈ રહ્યો તો હું વાત કરી છોકરા તું.
હા પેપો રે ખાલી.
પણ હું કહું આપણે બે જવું તારે કે કે મારા બેટા બીવાઈ ગયા.
વાત સાચી, બે ને નહીં જવું પછી.
એટલે પેલા હું જાઉં, પછી તમે થોડી વાર તમે જો.
હા હા
હ
તમે જઈને આવો, અમને ખબર શું પડે તમે એક જ્યાં હતા.
તો અમે શું કરીએ કયો?
તમે એક કોમ કરો, હું કહું ને કરો.
બોલો.
એક પેપરનું પત્તું તો લાવો તો મોનું.
એવું?
હા
હાલ હાલ તાન તોડી લાવું, પેલો હું જાઉં પછી જીવો જાય.
હા
હો હું જાઉં તારો ત્યાં શરત તો મારા જેટલાની.
કશો વાંધો નહીં. પેલા સગન તું જીયા તા ને સગન શરત તો મારો, તારી વારી તો પારો, પછી વાત.
હા
હા કાકા, આપડે કરી દઈએ. હા, ચેલા ચેલા કરવી હોય કયો.
તમે ક્યાં એટલી જીવા હજારની કરી
હા
હા તારે તને મેરા જ હો લુગડો લડાઈ ગયો આપણે બેનો.
પાંચસો પાંચસો આવી જઈ લુકડો આવી ગયો પાછો કેવું હો પાછું હું કહું હેલો હજાર હજારની શરત બરાબર.
હા હા હેડો, હજાર હજારની થઈ ગઈ. હવે હા, પેપરનું પત્તું લાવવાનું હો.
પેપોનું પત્તું લઈને આવું. હો હા તો હું જાઉં,
હા
હા જતા આવજો.
થોડી વાર જીવા તું આવજે, એવું લાગુ ના જોવાનું.
સગન તું તાર. હા કશો વાંધો નહીં.
હો હાલ ભૂત ભૂતે લેતા હું અંગાર.
ઓ ઓ
હો હારો મને તો જવા દે હળો તાણ, હું બીવાતો છું કદી ના
હા હા, તમે તો જે લાવવો એ લેતા આવો.
સગન બીવાતો ના પાછો,
બીવો ના બીવો. આ છોકરો મારા બેટો નેહાના ઠેલામાં ચમ નાખી દો લ્યા.
એ તો લઈને જ આવ્યો અંગત.
હા હું જાઉં હો.
સારું સગન જા.
હા હા તાણ મને તો જવા દે હળો.
લે સચિન, આ કાકો જતો રહ્યા, હજાર રૂપિયા તો હાલે લ્યા.
હા, અલે આ તો કોઈ ના થાય, આવા તો કેટલાય જોયા.
એટલે તને ખબર નહીં, તાર સગન નહીં બીવાતો પાછો એમ તો.
એટલે તું બોલ મારો.
ના ના, એ તો બધા બીકણો જોયા, એ તો કહેવાના ખાલી નોમના.
હા તો હું એ તને જવું તાને હવે, બરોબર?
હા તો
હું એ જઉં તાને હવે, એ ખાસું આગળ પહોંચી ગયું છે ને, હું એ જઉં તાને.
એ તો પૈસા કોણ આલશે?
તો ના જોય તો ખાલી કહેવાનું.
તારી ભાવ હું તો ભૂતથી ના બી એવું લગાડે પાછો શરત તો પાડી જ નાખી. હજાર રૂપિયા જીતવાના હશે, પાંચસો રૂપિયા મારે ને પાંચસો રૂપિયા સગન ના. મને તો જાડે હેડ તને હવે પેલા અંધારિયાની પેલી પેપો રહી નીકળ જઈને પત્તું ચૂંટી ના પાછો. હું કોઈ જીવલો ડો પાછો કદી ના બીવો પાછો. મને તો જાડે તારી મને તો જાડે હેડ કદી ના બીવો પાછો હું તો.
અલે આ તારી પેલો છોકરો કઈ હું બીવો? અલે કદી એ ના બીવો, બીવાતો છું. આ કોણ છો? સગન ડોહો મારે બેટો ઓબો આ પત્તું લઈ દઉં ના, પણ હું બીવાતો નહીં લેતો છું. જવા દે હેડતા કદી ના બીવો પાછો, તમને ખબર છે કદી જિંદગીમાં ના બીવો.
તારી મને તો જાડે હવે પેલું મને તો એવું ભરમ લાગેલો ને ભૂત તો ના આવે, ભૂતથી તો હું નહીં બીવાતો પાછો. એટલે એવું લાગ્યું છે ભૂત તો હતું છે વળી કદી ના બીવું પાછો. હું તો કોણ જીવલો ડો પાછો ભૂતથી બીવાતો છે. સગને પાછો મારા જેવો જ છે, સગને કદી ના બીવાય પાછો ભૂતથી તો પાછો. હું તો સગનની વાત જોવા દે, સગન હોય તો કદે છે.
ભૂત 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 તાતી બીવો. ભૂત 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 લઈ ગયું, ભૂત લઈ ગયું, ભૂત લઈ ગયું.
છોકરાને કહેતા હતા કે તું તમે બીવાઈ છો. અલ્યા હું ના બીવો લે, હું રાતે પેલા ભૂતોની સાધના કરવા જતો, હું બીવાતો છું કદી જિંદગીમાં ના બીવો. મને તો જવા દે, આ ભૂત ભૂત થી હું બીવાનું હોય લે, કદી જિંદગી ના બીવો. અલ્યા પણ ઓબાનું પત્તું કેટલા રહ્યું? જવા દે, ઓબાનું નહીં પેપોરનું લાવવાનું તું નહીં. ઓહો મને તો જવા દે. હા તારી હું તો આઈ તો જવું હળો એટલે પેપોર વાળા રસ્તો પાછો. ઓહો મને તો જવા દેજે હજી. અલ્યા ભૂત ભૂત થી બીવાના, ભૂત ભૂત થી ના બીવાના, હું કદી બીવાતો છું? કદી ના બીવો બહુ.
તો ભૂતાથી નાની બીવાતું બીવાય જ નહીં.
બીવાવું લે, અલે બીવાવું બીવાવું તો ભૂત ચડી ચડી પડ્યું. વાહ મીવાનું બગાડ્યું બા બાપા એ બા દે.
તું જો તો તારા ઘેર જઈ
અરે સો ભૂતો તો કદી મન.
અરે સગન તું યાર હું બીવડાવી મને
ત્યાંથી તો વખત જવું લેવાય આવડા આવડા બાલ ઓય ચાર હાથ હું કહું પથ્થું રાતી તો ઓળખવાના એરિયા લઈ લે આપણે.
હું આવડા આવડા બાલ ચગમગ વાળા બાલ હતા. હા તું હું એના માટે તો આવ્યો તાન
હા બરાબર. હું કહું ટેપોનું પત્તું છે ક્યાં કેવું?
એવું
હ બીવો એવું નહીં અમે એકના ત્રણ નહીં બીવોના આપણે તો બીવા.
વટા પાછા લે
ઓય જવાની આવો, ચલો હજાર હજાર રોકડા
હા
પત્તુલા પત્તુલા
તૈયાર કરો.
લે આ
કેવું બેવું હું કહું ચલો
હાલે પત્તું જોઈ લેજો.
કાકા શું કર્યું?
હજાર લાવવાળો
હા ના પત્તું લાવો પેલા.
બધા લાડો પત્તું હાલી જોયું લ્યો કમ્પ્લીટ પત્તું.
હા આલ્યું પત્તું જો
લ્યો આ પત્તું પેપરનું નહીં કાકા,
તાર
પેપર નું ચૂંટી લાયા છે તો પેપર નું ના હોય.
આ તો જોંબાનું છે.
અરે આવતા આવતા બદલાઈ ના જ્યું હોય.
જો પૈસા લેવાના થાય ને જીયાપા એટલે ફર્યા
વાત સાચી.
પણ અમે તો ફર્યા કાકા, પત્તું તો જો તમે હનું છે, આ તમને
ફર્યા ફર્યા
તે ખાઈ જો
તો ખબર હશે.
પેપોનું છે
પેપર નું પત્તું હશે આલ્યું.
આ જોંબાનું પત્તું છે, અમે ના ઓળખીએ પત્તા.
છોકરા, પેપોર જ છે.
હા કાકા હવે તમે મેલો, તમે બે બે બીકણ છો.
હા
કશી બીકન નહીં જઈને તો આયા છે તમે.
તાણ હું તમે ભૂતથી બીવાઈને આયા કે નહીં આયા એમ કહેજો મને.
કશી પીવાના નહીં અમે
કેમ
કોઈ બીવા નહીં,
તો નહીં પીવાના.
નહીં આયા? સાચું બોલજો, તમે બીવાણા કે નહીં બીવાણા?
નહીં બીવાના ના.
સગા ચો પીવાના? આપણે પીવાના લે
તમે બીવાઈને મરી ગયા. મારો પ્લાન હતો આખો,
એવું ચો પ્લાન હતો બતાવ તો.
બતાવું તમને.
હા કયો
મને જોઈને કોઈ યાદ આવે છે?
સગન?
ઓલે આયુ પેલો
આ તો પેલું છે
આવું હતું આર્યું.
એ તો આવું જ હતું લે.
શું હતું? હા ઓ આવ્યું હતું મારું બેટું,
આરે મારો બેટો ઓને બીવરાયા આપણો ઓને બીવરાયા.
પણ હું એ ફોડ ખોલ નાખ્યો, બીવરાય કઈ નાખી તમે તો.
મીરા બીવરાશી
અરે આપણે હાલવા પડી હાલવા પડી પણ આ બેને
હું વાતને વાળતો હતો ને તમે તો રાઉન્ડ મારી દીધો.
એ તો રાઉન્ડ મારવો પડતા સગન.
હવે હાલવા પછી હજાર રૂપિયા એવું કરશો?
હવે હાથું બોલો એ તો હાલ દઈશું,
હવે તમે લાવો હજાર રૂપિયા હેડો.
હજાર રૂપિયા હાલ દે હળો જો બા.
એ તો હાલ દે. પણ હું કહું વાપર કે ભાઈ
હા
હા
તે બધું પ્લાન ચેન્જ ના કર્યો મને સમજાવજે.
કાકા તમે વહીથી ગયા ને એટલે અમે પ્લાન બનાવવાનું ચાલુ કર્યું હતું. અર્જુન આ પેલા બે કાકા જ્યાં તો અહીં પણ જતા રહે, હજાર રૂપિયા મારા હાલવાના થાય.
હો
અર્જુન મારા પાસે એક પ્લાન હું કહું તો એ કરો તો હજાર રૂપિયા નહીં જોય.
હા હા કરીએ.
શું કરું? તમે બે જણા જો ને ભૂત બની નિયન બીવરાવો, જો એ બીવાઈ જાય ને તો પાછા જ આવતા રહે, તો આપણા હજાર રૂપિયા નહીં જાય.
હા હે અક્ષય જઈએ આપણે બે.
હેડો
અમે બે જઈએ તન.
સાંભળો, અને તમે બે જો ને.
હા, આ ભૂતના લુગડો ચોકડ હી.
હા,
એ લુગડા માં પણ પડે હે ને.
તો તો જો તમે ફેરીને બે જણા
હેડો.
લેટ
હા,
ઈવાના મોરી તમે બે પાછા આવતા રહેજો પા.
એ હાર
એ હા,
જીવા બાન બીવરાઈને આવતો રહ્યો. હીરો કેટલા રહ્યો? આવતો નહીં. આ લે આવતો રે.
અલા બીવરાઈ ના લે.
લે લે ડીજન મોડી આપણે ઘેર પોકવું પડશે. જલ્દી
એટલે આપણે ભૂત બની ગયા છીએ.
લે. ડીજન તો બીવરાઈને આયા.
ધીરુ, હા, ભૂતો મગો વાળું શું આવે છે આવું?
ક્યાં રાતી આ તો
દોડવું પડશે. દોડી.
તો ને અમે છીએ લે.
ઓહો,
ઓલે અમે છીએ.
હા,
હેલો.
તાપા ઘણી વાર.
બીવરાઈ ના હશે બધો.
હા, આ અંતા દે ને પેલા ભા જોઈ જાય માં પાસે લાય.
શેટર મગાલ દે.
હું તો મેલ દઉં આઠો. તમે અમન બીવરાયા, પેલા કાકાને બીવરાયા કે નહીં?
ઓહો, બીવરાઈ ના આયા.
તે
એ તો બીવાઈ ગયા કાકા ને તો.
બીવાય છે ને
હા.
હવ.
એ જોજે, હવે બીવાતા બીવાતા હોય કણ જ આવશે રે પાછા.
ઓહો, મા બે છેતરી ગયા લે આ તો.
જબ્બર છેતરે હો આપણે બેના સગન.
પણ આપણે કાયદેસર બીવાના આવીએ એટલે હજાર રૂપિયા દેવાના,
પણ કાયદેસર બીવાના હાલવા તો પડી,
રાહ
ચાલ દેવાના હો.
હાલવા તો પડી. લે તું હાલ લે, હું તને હવારે આપી દઉં.
રાહ હતા હજાર
કયો બા, મારા પાસે તો પૈસા નહીં, પણ ફોન
હા સગન, તો મારે પૈસા ઘેર જ પડે તને સગન.
કાકા શું કરો?
પડ્યો, ફોન
હાલ લે, આપણે હવારે પૈસા હાલી લઈ દેવું.
લેતા ને અડાણો મેલ્યો છે, બરાબર. હવે હા હેડો,
હવારે પૈસા આલીને લઈ જજો.
હાલ સગન, ઘર ઘેર જઈએ તને હવે.
પાંચસો આલજો હો.
એ તો હાલવા તો પડશે જ ને તાન. એ તો હવારે તને આપે હેડ તાન.
હાલો તો અમે જઈએ હો.
હારું હેડ.
હા હેડો.
તો તાર બેવા છોકરા અમે જઈએ તાન.
હા હેડો. હું કહું, આવા વટનો ના ખવાય.
લે સગન. હા સગન, ખાવાય પડે તાન, અમુક સમય આવે એટલે તાન.
ભલે હકીકતમાં કદી ભૂત જોયું નહીં એમ નહીં, પણ હકીકતમાં ભૂત નહીં જોયું.
આ તો બીવાઈ મરી આમ મને માતાને એવો બીવાનો.
મારા બેટા, મારું દિમાગ તો જો તું.
વાત સાચી, મન મારી માની શકે એવો બીવો તો હું તો એવો બીવાનો પેલું બાલવાળું જોઈને તો.
હું ખોય, અરે હું પણ અરે શીખર હું ખોય છે તોય બધા હું ખોય છે મારા બેટા, કેવું મગજ વાપરી જો કે કદી જિંદગી નહીં ઠોબા જેવા ઠોબા જેવા રે.
આપણે તો આપણે તો કદી આવું મગજ વાપરી જ નહીં આપણે તો.
લેવડો, હું સર ના મરાય મારા બેટા, આ તો ખતરનાક હોય.
વાત સાચી.
હેડો.
એ એમને કાંઈ ચૌદ ના દાડી એમને બે રહી યાર.
હા, અને આપણે તો ફેંકતા હતા ખાલી.
આ તમારે યાર આપણે લે મન ઘર મિલી ગયો ભાઈ, મને બીક લાગે.
લેવો ગયા તા, હેડો. હોવો હેડો.